ભાભરના લુદરિયાવાસમાં સમયસર તેમજ પૂરતું પાણી ન મળતા રહીશો પરેશાન. Banaskantha જિલ્લાના વેપારી મથક ભાભરના લુદરિયાવાસમાં છેલ્લા ઘણા સમયથી પીવાનું પાણી પૂરતા પ્રમાણમાં તેમજ સમયસર નથી મળતું તેવા અહીંના રહીશોએ આક્ષેપો કર્યા છે. મળતી માહિતી અનુસાર ભાભરના લુદરિયાવાસમાં આકરા ઉનાળે પીવાના પાણીની સમસ્યા થતાં અહીંના રહીશો હેરાનગતિ ભોગવી રહ્યા છે. અહીંના રહીશોના જણાવ્યા અનુસાર છેલ્લા ઘણા સમયથી અમારા વિસ્તારમાં પાણી ત્રણ ચાર દિવસે આવે છે અને તે પણ અનિયમિત હોવાથી કોઈ વાર સવારે તો કોઈ વાર ધોમધખતા તાપમાં આવે છે અને એ પણ માંડ અડધો કલાક જ આવે છે. તેમાંય પ્રેશર સાવ ધીમું આવતા અમારે તગારું રાખી વાટકાથી પાણી ભરવું પડે છે. અમારી સાથે ઢોરને પણ પીવાના પાણીની સમસ્યા છે અને નગરપાલિકામાં પણ રજૂઆત કરી હોવાથી કોઈ રજૂઆત સાંભળતું નથી તેવા આક્ષેપો પણ કર્યા હતા. તે માટે વહેલામાં વહેલી તકે અમને પૂરતું તેમજ સમયસર પાણી આપવામાં આવે તેવી માંગ કરી હતી. અહેવાલ Somabhai Cheraval, S one Gujarati channel, Bhabhar, Banaskantha.
અરે પાણી ગતું આવતું નથી. ત્રણ દાડી ચાર દાડી પાણી છોડે, એમાં અડધો કલાક પાણી છોડે છે.
કેટલા દિવસથી નહીં આવતું પાણી?
આ તો વહેલા તમારે આવતો નથી, કેટલા દાડા છે નથી આવતો. લ્યો દાડા ને મહિના કહો તો હાસા.
નગરપાલિકામાં વાત કરી તમે કોઈને?
નગરપાલિકામાં હરીભાઈને વાત કરી.
હરીભાઈને વાત કરી નગરપાલિકામાં તો પાણી નથી છોડતા.
બરાબર. હા હા
હરીભાઈ કે કોઈ જવાબ નથી આલતા.
તમે તારે મારા મારા તમારે કોઈ હાલતો નથી મને.
બરાબર.
કેવા તો વિલન કહો,
હા,
હા, ઓલાને કહો.
વિલન કહો, ફોન કરો.
એ કે માથે નથી રાખતા, ઓલા કે ઓલા રાખે, ઓલા કે ઓલા કહો. અમે જેને કહેવા હતા હોટ હોટ લેવા તાર તો અચ્છા થતા પર ઉડી ઉડી હોટ લેવા આવે છે.
વોટ લેવો વોટ જોતો અત્યારે બધા ઉડી ઉડીને આવે અને અત્યારે જ્યારે પાણીની સમસ્યા છે એટલે કોઈ
તારે
તાર તો ગાડીમાં બેહારી બેહારીને લઈ જાય છે, હેડો ગાડીમાં
સાંભળતું નથી.
હરપાર ના આવે છે. હા, તારે
બેહારા. અને તારા તારી ક્યાં હજી ગયા બધા હવે પાણી માથે રાખતા નથી કે
અત્યારે ઉનાળામાં પાણી માલને જોવે, મને ખાને જોવે. તમે તારે મારે ઘરે આવીને જો, ઘરે ઘરે આવીને ફરી જો, પાણી કેટલા પડ્યા છે તારી.
પાણી છોડે જાય અડધા લગી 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 છોડે
તારે એ ઘડીક પાણી છોડે છે અને ત્રીજા દાડે ચાર બે દાડે પાણી છોડે.
એ ટાઈમ વણો.
હા.
વિનોદભાઈ ભાણાભાઈ, અમારે લુદરિયાવાસમાં પાણી નથી આવવાથી અમે કમ્પ્લેન કરીએ છીએ કે અમારે ત્રીજે દાડે પાણી આવે છે પણ પૂરતું પાણી મેલતા નથી. પાણી મેલે પણ એમાં અડધો અડધો કલાક પાણી આવે છે અને ગટર લાઇનની પણ સમસ્યા છે. ગટરમાં પણ કોઈ કામકાજ નગરપાલિકાના માણસો કામકાજ કરવા આવતા નથી સફાઈ કરવા માટે.
ટાઈમ છે તડકાનું મિલે છે તાપનું, અને ત્રીજે દાડે ચોથે દાડે પાણી મિલે છે અને ગટરમાં સાફ સફાઈ કરવા આવતા નથી. એ વાટકેથી પાણી ભરાતા માંડી માંડીને દોડ્યા, કોઈ પાણીનો ટાઈમ નથી.
પાણીનો કોઈ ટાઈમ નથી, પાણીનો પાણીનો કોઈ ટાઈમ નથી.
પાણી મિલો ટાઈમસર. લ્યો, હું તો.